નવલી નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે ખેલૈયાઓ ગરબા ક્લાસ, ભાતીગળ ફેશનના વસ્ત્રો, આભૂષણો સહિતની તૈયારીમાં જોતરાઈ ગયા છે. ત્યારે આ વર્ષે બજારમાં જયપુરી ઓક્સિડાઇઝ ફ્યુઝન જ્વેલરી પણ ટ્રેન્ડમાં છે, જેમાં ખાસ કરીને કાનના ઝુમખા ખેલૈયાઓ યુવતીઓ વધારે પસંદ કરી રહી છે. તો બજારમાં નથથી માંડીને નેકલેસ સુધી અવનવી વેરાયટીઓ જોવા મળી રહી છે. ભુજમાં નવરાત્રીમાં ગરબા રમવા માટે આ વખતે જે જ્વેલરી પસંદ કરવામાં આવી રહી છે તે પ્યોર બ્રાસમાં તૈયાર ડિઝાઇન કરાયેલી સુપર લાઇટવેટ જ્વેલરી છે, જેની સૌથી વધારે માંગ છે તેવું વેપારી જણાવી રહ્યા છે. આગામી દિવસોમાં નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે ત્યારે તેની તૈયારીઓ હાલ ચાલી રહી છે અને સૌથી વધારે જ્વેલરી ડિઝાઇન પર સૌની નજર છે. બ્રાસમાંથી તૈયાર થયેલ સુપર લાઇટવેટ પર કારીગરોએ વિવિધ ચિત્ર કંડાર્યા છે. તો આ વર્ષે મોરની કૃતિવાળા ઇયરિંગ પણ ટ્રેન્ડમાં હોવાનું જાણવા મળ્યું હતું.
સમજી લો 10 વર્ષથી અમે લોકો આ માર્કેટમાં છીએ. ટોટલી આપણે સમજી લો કે બધી પ્રોડક્ટો રાખીએ છીએ. અત્યારે જે નવરાત્રી ટ્રેન્ડ્સમાં જે પણ ન્યૂ ટ્રેન્ડિંગ વસ્તુ છે, સમજી લો કે ફ્યુઝન કલેક્શન છે, આપણે જર્મન સિલ્વર જેવું છે અને એરિંગ્સમાં ને એમાં છે, કળા છે, બુટી છે, એરિંગ્સ છે અને જે પણ આઉટફિટના લગતું મેચિંગ જે પણ વસ્તુ છે એના પ્રોપરલી મેચિંગ આપણા પાસે બધી વસ્તુ મળી જશે. અત્યારે ટ્રેન્ડ્સમાં સૌથી હાઈએસ્ટમાં એરિંગ્સનું ટ્રેન્ડ વધારે ચાલી રહ્યું છે. મોટા ઝુમરવાળા એરિંગ્સ, નાના એરિંગ્સ, એટલે બધી વસ્તુમાં અવેલેબલ છે. જે પણ કાંઈ વસ્તુમાં તમને રિક્વાયરમેન્ટ હોય તો બધું મળી જશે.
અત્યારનું જે પ્રમાણે આપણે જોઈએ તો નવરાત્રિ આવે છે, 20-25 દિવસ જેવું રહ્યું છે. અત્યારથી ઘરાકી સ્ટાર્ટ થઈ ગઈ છે, બરોબર. ન્યૂ ન્યૂ કલેક્શન આવતું આવે છે. પ્લસ જે પહેલે ચાલતું હતું એમાં હવે થોડું થોડું ડિફરન્ટ ચેન્જ થયું છે, જેમ કે જયપુરી છે, અફઘાની છે, પછી ફ્યુઝન છે, એ બધી જ્વેલરીમાં સ્ટાર્ટ થઈ ગયું છે નવું. ને મોસ્ટ ઓફ જે પહેલે એરિંગ્સ ને અત્યારે એ વધારે ચાલે છે. પહેલે સેટ એવું બધું ચાલતું હતું, હવે અત્યારે નથ, એરિંગ્સ છે, રિંગ્સમાં છે, બેંગલ્સમાં, પછી કડામાં છે, એ ટાઈપનું કલેક્શન વધારે ચાલે છે. ને ન્યૂ કલેક્શન બી આવી ગયું છે. અત્યારે મોસ્ટ ઓફ જો ઝુમર તો જે ચાલતા હતા એ તો અત્યારે ચાલે જ છે, લોંગમાં બી છે. પછી પીકોક પણ પેટર્ન આવી છે ન્યૂ, એ પણ વધારે ચાલે છે. ફ્યુઝનવાળી જે તમને કીધી મેં ફ્યુઝન એરિંગ્સમાં, તો એ બી વધારે ચાલે છે. એ ન્યૂ કલેક્શન આવી ગયું છે બધું ટોટલી. વધારે હવે પહેલે સેટ નહીં વધારે હતું, પણ હવે સેટમાં ડેલિકેટ થઈ ગયા છે, ડેલિકેટ સેટ ચાલે છે. બાકી મોસ્ટ ઓફ એરિંગ્સ છે, નથ છે, એવું વધારે કલેક્શન ચાલે છે. નથમાં તમે જોઈ લો તો 30 રૂપીસથી સ્ટાર્ટિંગ છે ને 100 સુધીમાં તમને મળી જશે. સેટમાં તમે જોઈએ તો 200થી કરીને 1500 સુધીમાં છે. પછી તમને એરિંગ્સમાં જોઈએ તો 100 રૂપીસથી કરીને 1500 રૂપીસ સુધી પણ છે. નવરાત્રિમાં સારું રહે છે અમારું. નવરાત્રિમાં સમજી લો મહિનો દોઢ મહિના પહેલાંથી સ્ટાર્ટ થઈ જતા હોય છે કસ્ટમર. એમાં બી અત્યારે મોસ્ટ ઓફ બધી વેરાયટી આવી ગઈ છે. છતાં બી તમને એવું હોય તો અમારી આઈડી છે પૂનમ the beauty shop કરીને, એનામાં તમે જોઈ શકો છો ન્યૂ વેરાયટી.